તો હેલો મિત્રો, જય મેલડીમાં, જય હમ ખેતર. હું છું વસંત પાટણ વાળો. તો જુઓ, અત્યારે અમે ખેતરમાં આવ્યા. આ છે અમારા આર્યનભાઈ. આર્યનભાઈ, આર્યનસિંહ વાઘેલા. હા, જો અમારા આર્યન વાઘેલા હી. તો ઈવન પપ્પુને તમાકુ વાવી તો તમાકુમાં રોપડી દી. તો આર્યા ચા લઈને આવ્યા હતા હમણાં 9 વાગે જેવા. તો ચા પીને આર્યા જો પતંગ ઉડાડી, તો દોરી બાંધી. દોરી બધું ચા લઈને આવ્યા હતા ને તમે?
દોરી બની.
ચા લઈને આવ્યા તું? હે,
પહેલા તાની ના તો પતંગ ચગાવ.
વાહ, ચા લઈને આવ્યા. જો અમારે હવે પપ્પુને રોપડી દી, તો આપણે તમને બતાવીએ. છે ને તો આવી.
આવતી. નેતું કર્યું.
તો અહીં ને આ શું કરી છે?
નેતું કરી.
ને આ શું નહીં કરી.
ટેમ્પો આવ્યો.
તો
મોટ આવો.
ચોડે આમ.
રોહન પેલો જાય.
તમાકુનો રોપ જો, આ તમાકુનો રોપ છે અને અહીંના થળોમાં નીંદમણ જો તો રોપડી દઈએ એટલે જતું રહે, બધું ચૂંટાઈ જાય. જો આ તમાકુના રોપના બાજુમાં નીંદમણ છે બધું. ચીલ ઉજ્યો બહુ ચીલ અને મેથાળ્યું. અને જો આ રોપડી દઈએ એટલે આવા ઢેફો વખોટી જાય એટલે નીંદમણ બધું નીકળી જાય.
કે પછી
બસ સરસ મજાની ચોખ્ખી તમાકુ થઈ જાય અમારા ફૂમતાજીની.
અમે ને માપતી ખેતી છે અને ટૂંટીએ અહીંયા બધું મેડીએ અને મારા પપ્પા નોકરી ખેતી.
અને અમારા ફૂમતોજી ન્યાદમણ ન્યાદી, તમે જુઓ ગયો.
અમે નોકરી ખેતી અને ટૂંટીએ મેડીએ.
કટાળો આવે તો વિડીયો ઉતરી જાય રોડ ઉપર. ઓવર ન્યાજ નાખો. ઓ બધું ન્યાદી જ દ્યો. હો ઓવર ન્યાદો હરખું.
કોઈ બે ચાલશે, કોઈ બેઠા સારું. જો અમારા કાળાભાઈ પાણી ચાલુ હાલ લસકામાં. કેટલા વાગે આવ્યા હતા?
8 વાગે.
8 વાગે વહેલા આવ્યા હતા પાણી વાળવા. ટાઈટના ઠરી ગયા હતા. જુઓ,
ઠરી ગયા, પણ હવે ઠંડી ઉડી ગઈ.
સટરના બટર લઈને આવ્યા. જો તો બે સટર મેળે. નાસ્તો કર્યો હમણાં 10 વાગે ગયો નહીં કરે. જો બગલો આવી તે કાળો ભાઈ બગલો ગાડી
લસકો પડી નાખ.
લસકો ભાઈ નાખે એટલે. જુઓ પાવડો હોય પડે જ છે કાળા ભાઈનો. હે
અમુક અમુક દવા કરી દેવી પડશે, નકર.
જો મિત્રો લસકામાં કાતરા પડ્યા તમે જોઈ શકો છો. આ જુઓ તો અત્યારથી જ કાતરા પડ્યા છે તો લસકો બધો ખાઈ જાય. તો ભેંસો નાખશો શું અમે તો. જો તમને હાથમાં પકડીને બતાવું, જો એ આ કાતરો જુઓ અંગૂઠા પર ચડી ગયો હ. જો આવડા આવડા કાતરા પડ્યા છે.
એ તો બધું કઈ ગયું.
એ તો બધું કઈ ગયા છે. હા.